જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. હમણાં એક ભાઈનો નવો એડમિશન થયો આપણા રૂમે, આ જોઈ શકો છો શ્યામભાઈ આપણા. એને રૂમ વાળા મિત્રો એને બહાર કાઢ્યો એના રૂમમાંથી. તો આ ભાઈ દર દર ભટકતું હતું, એને કોઈ જાતનું કોઈ કાંઈ હતું નહીં. મેં હમણાં એક દી હું રોડ ઉપર નીકળ્યો તો એ રોડ ઉપર બેઠો બેઠો ખબર નહીં શું કરતો હતો. તો મેં કીધું ભાઈ તું હાલ્યો હાલ અમારા ભેગો. ને આ અમારો એક આરસો આવી ગયો, એ બીજો શનિ રવિ ઘરે ભાગી ગયો હતો ને આજે પધાર્યા હે ભાઈ. હેર કટિંગ ને જોઈ શકો છો, નાકમાં બુટ્ટી ને ઓહો, કાનમાં સોરી કાનમાં નથડી આવે ને શું આવે, બાલી સોરી ભાઈ.
બાલી
મંડપ મંડપ પાછળ કે ખાવાનું બાવાનું લાગે. ફટાફટ આપણે પહોંચી જઈએ દુકાને. દિનેશભાઈ નો ફોન આવી ગયો, કસ્ટમર હે ગારું દેતો હતો મને, મોડું થઈ ગયો.
અને હું પસંદ થઈ ગયા.
પસંદ ને તને તો બસ રાજન ગમે રાણી.
હોવે. ઓકે.
આ બધા આ બધા લઈ લીધું, તને શરમ નથી આવતી? આવડી વાર લગડ જરાય નથી આવતી?
ના ના, કેમ કે હું બેસ રહું.
માણસ લાઈનમાં જ નથી. આ બધા હા બધા બાલી વાર જ દેખાય આજ તો મને.
આ બધા ઘરના
લગન કે ના હે આમાં તારા? વાહ લાડા વાહ, મજા આવે છે.
હા, કોણ હે યાર, જલ્દી કોણ હે યાર?
બરાબર છે કઈ હવે તું નહીં.
ઓકે, ડન બધા.
થઈ ગયા તું લાડો થઈ ગયા.
મત મત.
તો આ ભાઈઓ ફાઇનલી થોડોક હેરાન કરી કરીને જોડી બધી કઢાવી લીધી ભાઈ. તમને
હું કે ના પાડું છું ભાઈ.
મજા આવી? તમને કપડા મજા આવી ભાઈ?
બહુ મજા આવી અમને.
મજા આવી ગઈ ને બધે ભાવમાં?
બહુ બહુ મજા આવી. ભાવમાં મજા આવી, બરોબર લગાડ્યો છે.
બાકી તમે જો કપડામાં આવશે ફૂલ ગેરંટી, કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો પીસ ટુ પીસ ચેન્જ કરી જવાનો. ને એક આ રેઢિયાર દેખાઈ રહ્યો છે અહીંયા આપણાને, એનો કોઈ ઘર બાર હે નહીં, આમને આમ રોડ ઉપર ફરે રહ્યો ભાઈ, ખાવા પીવાનું કઈ મળતું નથી. સાચી વાત ને? બાકી ભાઈ મજા આવી ગઈ ને? તો બસ આવી ગયા હતા દુકાને ને બસ ફ્રી થઈ ગયા છે. હવે જવું છે આપણે અંજાર, કારણ કે આજે આપણી છે મુંબઈની ટ્રેન કચ્છ છે ને,
અચ્છા અચ્છા અચ્છા.
કચ્છ એક્સપ્રેસમાં જવાનું છે આપણે. ને એક આ નવો મેમ્બર આપણે જોઈન થઈ ગયો છે ભાઈ સારામાં. તો બસ હવે અહીંયા નીકળી જઈએ જઈએ પહેલાં તો અંજાર દુકાને, ત્યાંથી બધી બધી સેટલ મેટલ કરી હું ને વિવેક છોટું આપણો બે જણા જઈએ મુંબઈ, થોડી ખરીદી કરતા આવીએ. માલ થોડાક ઓછો થઈ ગયો છે એટલે ફૂલ કરી નાખી. બે દુકાનની ખરીદી કરવાની બાકી છે એટલે થઈ જાય ફટાફટ. વિવેકને પણ લેતા જઈએ, એને જે લેવું એ લઈ લે, આપણે અહીંયાનું અહીંયાનું કરી લેશું. તો અભી હમ નિકલતે હૈ અંજાર કે લીએ, બસમાં જવું પડશે અને હા રિટર્ન દેવાનો હે ભાઈ.
ચાવી લે,
મુંબઈ લઈ લીધું એ ભેગું પાર્સલ.
ઓનલાઈન ચાવી લે પેલા.
પહેલાં તો રૂમે જઈ બેગ બેગ ઉપાડી પછી નીકળી અંજાર માટે. શેલા
ઠીક, ચાલ ભાઈ, હેપી જર્ની, thank you.
તારે thank you કહેવાનું.
Thank you.
હા, એટલે હું તને શીખવાડું.
તો તું કા બોલ્યો? હવે ભાઈ રાણો ફરશે બે ત્રણ દિવસ મુંબઈ, પછી ફરશે રાણો અમદાવાદ, પછી રાણો આવી જશે પાછો એના રાજમહેલમાં.
ચાવી ક્યાં રહી? હોન્ડા કોઈ તમે લઈ ગયા, તું રોહિત. હોન્ડા તું રોહિત લઈ ગયા ચાવી ના.
ને રોજ કહું હું અને આજે ફરી એકવાર હું કહું કે તમારે ચાયની ટપરી કરવી હોય તો અહીંયા કરી નાખો. હા ભાઈ એક એને ઘણા ભાવ ખાય, સાચી વાત છે ને? હા, આને એને થોડોક અભિમાન આવી ગયો ભાઈને, એને એમ હે કે હું એક જ છું અહીંયા ચાય સમજો. આ તો અમે આવતા નથી એટલે ભાઈ ત્યાં સુધી તારું હાલે રહ્યું. અમે આવી ગયા ને તો ભાઈ રેકડી વેકડી બધી ઉઠી જશે. અમે
ત્યારે મને શાંતિ હતી. ત્યારથી આવે છે ને એટલે ચાય વાળાનું જીવન આરામ થઈ ગયો છે. એટલે હું જ્યારે ચાય વાળા
તને કઈ ચાય, અમે ચાય ના તને રૂપિયા નથી દીધા, તારું પેમેન્ટ નથી કર્યું. હું આને ભાઈ અમે એક ફોન કરીને તો અડધો કલાક કલાક રહીને આવે, એટલે અમારે બીજા ત્રણ ફોન કરવા પડે તો આવે ભાઈ. ભાઈ તમારે કોઈની ઈચ્છા હોય અહીંયા આનંદ રિંગ રોડ ઉપર ચાયની હોટલ કરવાની તો કરી નાખજો. બાકી શું અભિમાન તો અર્જુન ને નતો ટક્યો, આ તો તોય ચાય વાળો હોય.
બાકી આના તો બીજી હોટલ ચાલુ થાય ને તો પેલી તમારી બંધ કરું.
તો ગાઈસ ફાઇનલી આપણે અંજાર આવી ગયા છીએ ને જોઈ શકો છો વહેલું મોટું કોને દેખાણું છે. આપણા અંજારના ઇન્ફ્લુએન્સર ક્રિએટર એવા કેટલા ફોલોવર છે તારા?
બે લાખ હું ફોલોવર કેવો,
તો ભાઈ આ ફોલોવર નહીં ક્રિએટર કેવા,
ઓ સોરી ક્રિએટર કેવો. બે લાખ બે લાખ મારા હોય છે ફોલોવર છે ને લાખ લાખ તો શું એક એક મિલિયન તો વ્યૂ આવે છે બધામાં.
આને શું કેવું મારે હવે. તો ભાઈ આ સાચો ક્રિએટર હે.
હું ક્રિએટર, તમે બધા આમલા મામલા હો.
હું તો આમ મમરો જ છું,
મમરો ને સિંગ ભજી હતો.
સિંગ ભજી આવું ભાઈ, કારણ કે મારે લાખ હે નહીં ફોલોવર, સાઠ હજાર જ છે મારે.
હું સાઠ હજાર હોય તો ફોલોવર શું ક્રિએટર ના કહેવાય?
એમ ભલે તો સોરી, હાથ રાખ્યું વાંધો નથી ને ભલે.
હા હા લીધો
પછી હવે ભાઈ અંજાર ગૂગલ ના જોઈ શકો છો ભાઈ, વિવેક ભાઈ નું મગજ.
હા ભલે
આપણે હું એમને પાટ્યો પડ્યો અને આ ભાઈ પ્લાય હતી, પ્લાયમાં ડિઝાઇન બિઝાઇન કરીને મસ્ત મજાનું કરી દીધું. હમણાં ભાઈ તું ઘરે ટી શર્ટ લઈ ગયો તો શું એડવર્ટાઈઝ કરવા માટે?
મારા ભાઈ રાતે ચાર વાગે ફોટા પાડે.
ઓહ, મહેનત કરે હા મનીષ. બાકી તું શું આ બગાડો આ બધું અહીંયા?
સો ટકા ભાઈ, મહેનત તો ફળ પાણી.
એટલે વીસ રૂપિયા રોજ ના દીધા તો અહીંયા પડી.
આ આ તો આ તો શું છે તને,
હા વિજયભાઈ
ઓ હા મનીષભાઈ હમણાં આ બધા ભેગા વિડીયો બનાવે સારા સારા સરસ
આ તો આ તો
હા, તમે નીકળી ગયા ભુજમાં, હવે એમને ક્યાં જાઓ પછી?
મજાના. હા ઈ હે
કોક તો આશરો ખપે કે ના ખપે?
આ તો આ તો શું છે ભાઈ, અમારે દુકાન પાણી તને મળવા માટે પાણી પડે ભરવા ભાઈ, પ્રેમ એટલો ને યાર, નકર નથી આવતો.
એમ નકર નથી આવતો કોઈ દી?
આ વિવેકન ક્યાં આ ક્રિએટર
અચ્છા હા ના ઈ નથી, ઈ સિંગ ભજી જ છે ભાઈ.
આમલો મામલો
ઈ ડારીઓ હે.
આ આપણો પ્રવીણભાઈ નો સુપુત્ર એકલો એકલો ચા પીવે રે ભાઈ.
અંજારમાં ફરે ભાઈ તો આપણે ફોન કરતા નથી.
આને પૂછ હજી ઉતર્યો જ છ બસમાંથી, લેવા મને આવ્યો
ના ને ઉતરે
સીધો ચાય પીને પછી દુકાન મૂકો આમ.
ઈ કે ડાયરેક્ટ ચા પીવા હાલી કઈ તો ગોળવાળી કોણ પીવે ને તો ભરત ડાંગરી ગયું.
મને થયું અંદરથી કે તું બેઠો હોય આજે અંદર.
તને અંદરથી થયું?
ક્યાં કને?
શું કે ધવલભાઈ, માવું ઘસો રે
બસ શાંતિ ભાઈ. મો ઘસી ભરત ડાંગરનો.
પીધી ભાઈ, તમે ચાય પીધી
અમે ચાય પીધી ને અમે હવે જવાની તૈયારી કરતા હતા, તમારા દર્શન થઈ ગયા. બોલો.
એમને?
હવે બેસશે, હવે બેસશે અહીંયા.
હવે તો આપણે ચાય કોણ પીયા છે?
ચાય પાણી બોટલ લે વીસ.
બેહો બેહો. ઘણા દીવા હે આપણો ચણો ભેગો થઈ ગયો હે.
મને યાર ભાઈ ભાઈ
એક વર્ષ થઈ ગયા લગભગ આ ચણાને ભેગો થતા. હું તો ઉતા ભાઈ ભૂલી ગયો તો તને કે ચણા નામનો કોઈ શખ્સ છે દુનિયામાં.
એક વાર
આ તો ઓચિતાને એનો ફોન આવ્યો મને, હું અહીંયા આવું હતી ત્રણ વાર મેં એને ફોન કર્યો, પણ આ ભાઈ જો હમણાં બીજી બહુ હોય એટલે ભેગા નથી થતા.
હા
હું આ ગયો તો આ મેડમ નો રિઝ્યુમ બનાવવા માટે, રિઝ્યુમ બની ગયો હોય તો મેં આને કીધું ભાઈ મને લઈ જા, હવે માવો ખાવો તારે. વાહ, એકદમ થઈ ગયા છે તૈયાર ફાઇનલી. હવે કપડા બપડા ચેન્જ કરી લીધા કારણ કે જીન્સ મજા આવે નહીં ટ્રેનમાં. વિવેકભાઈ પણ છે તૈયાર. ઓ થાપી ભેગી કરે, મસ્ત તૈયાર થઈ ગયા છે ને. રવિભાઈ હાલે છે આપણને મૂકવા રેલવે સ્ટેશન. થોડું થઈ ગયું છે મોડું, નવ વાગ્યાની ટ્રેન છે ને રવિભાઈ આઠ ને બેતાલીસ થઈ ગઈ ને.
આઠ ને પિસ્તાલીસ.
ઓ આઠ ને પિસ્તાલીસ થઈ ગઈ ભાઈ, નવ વાગ્યાની ટ્રેન ફટાફટ પહોંચી જાય, ચૂકી જશે ને તો પછી ટિકિટ નહીં મળે આપણે.
હાલો હાલો, કેટલા વાગે? હાલો હાલો, ઝપાટ હાલો.
ચલો
હાલો લ્યો તમાર ટપડી, હાલો.
હાલો
લે લે.
પહોંચી ગયા હતા ભાઈ સ્ટેશન, હજી સારું તો ટ્રેન નથી આવી. રવિભાઈ આપણો એક મસ્ત મજાનો શું વાત તો થાય ને એ વસ્તુ લઈ આવે. મેં કીધું નહીં પહોંચે નહીં પહોંચે, પણ ફાઇનલી પહોંચી આવ્યો ને પોતા રૂપ લઈ આવ્યો સારામાં પાન રિક્સ લીધું હોય ને.
રિક્સ લીધું હે.
વિવેકભાઈ આજે ઘણા ટાઈમ પછી મુંબઈ જાય છે, પહેલી વખત બંને ભેગા ગયા હતા. એના વાંહે મુંબઈ નથી ગમતું ખરીદી કરવા હમ સીધું મારા ભેગો હાલે.
એ કેવા નિયો.
હવે શું અંજારવાળી શોપ ઈ સંભાળશે એટલે બધું એના ભરોસે, આપણે ભુજનું બધું આપણે ભરોસે. થોડાક ટાઈમમાં ભલે ભુજ વાર ભુજની એને સોંપી દેશું કે હું આવીએ અંજાર.
હા ઓ આપે બધી જગ્યાએ સેટ થઈ.
હા તો બસ હવે ટ્રેનની વાટ જોઈ, જલ્દી આવીએ, બેસી જાય, નીંદર કરી મસ્ત મજાની. હાલો આવે
ભલે ભાઈ.
રવિભાઈ નીકળી ગયા છે ને આપણે બેસી ગયા છે. ઓકે ભલે બે જાય, સીટ ગોતી લઈ ગોતી એસ વન હે ચુમ્માલી છપ્પન કી ક્યાં કરે હમણાં ગોતી લઈ.
નંબર.